ગુરુ મારો અખંડ ધામનો વાસી, અવિનાશી પોતે આત્મા. ગુરુ અમે પૂર્ણ નામના પ્યાસી. નામ કોઈ વ્યક્તિનું નહીં. આ પંડિતોએ, ધર્મગુરુઓએ આપણને વ્યક્તિના નામમાં જકડી દીધા છે. કોઈ રામની પછવાડ જકડી દીધા, કોઈ કૃષ્ણની પછવાડે જકડી દીધા છે, કોઈને રામાપીરની વાહે, કોઈને સ્વામિનારાયણની વાહે. ખબર છે રામો પીર ને કૃષ્ણ અને રામ ને ઈ કેને માનતા હતા? જ્યાં એક જ પાણી, એક જ પથરા, એક જ નાવન કા આરા, એક મૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા. ઈ જે રામ છે ઈ ચોથો રામ. સંતો જે રામનું નક્કી છે ને ઈ ચોથો રામ. એક રામ દશરથ ઘર ડોલે, એક રામ ઘટમાં રહી બોલે, એક રામ કા હૈ સકલ સંસારા, એક રામ હૈ સબ હી સે ન્યારા. તો કે કોણ રામ દશરથ ઘર ડોલે, કોણ રામ ઘટમાં રહી બોલે, કોણ રામ કા ये सकल સંસારા, કોણ રામ હૈ સબ હી સે ન્યારા, કે માયાવી રામ દશરથ ઘર ડોલે. નામ રૂપ ને ગુણ વાળો, જેને સુખ થાય દુઃખ થાય, જન્મે મરીએ જાય, એ માયાવી રામ દશરથ ઘર ડોલે, આત્મા રામ ઘટ ઘટમાં રહી બોલે, ચૈતન રામ કા સકલ સંસારા, ને નિરાલમ રામ હૈ સભી સે ન્યારા. એ નિરાલમ રામનું નામ ભગવાન બુદ્ધે સત્ય કીધું. સત્યમેવ જયતે. સત્ય એ જ પરમાત્મા છે અને સત્ય એ જ ગુરુ છે. આ શરીર ગુરુ નથી. શરીર તો આજ હાજુ હોય તો કાલ માંદું હોય, આજ જીવે છે તો કાલ મરીએ જાય. શરીર ક્ષણભંગુર છે. ત્યારે સત્યનો ત્રણ કાળમાં નાશ થતો નથી, એટલે સત્યમેવ જયતે. તો દૂર દેખન મત જાઓ, પકડો સુરતા કી દોરી, કરો શબ્દથી મેળ, રહો તુમ દોયસર જોડી, કરમ ભરમ કુ ભાગ દે, કર સદગુરુ કી સેવ. અતિ જૂના વખતમાં ખેતીનો વિકાસ નહોતો, કુવા ગાળેલા નહોતા, મોટી મોટી નદીઓને કિનારે નેસડા અને ગામડા વસતા હતા અને બૈરાઓ નદીએથી પાણી ભરતી હતી. નદીએ બેડું લઈ જાય, એક છાલિયું લઈ જાય ભેગું, રેતીમાં વીગડો ગાળે રેતીમાં વીરડો ગાળે એટલે બધું ડોળું પાણી થઈ જાય. પછી શું કરે? સાલિયું લઈને આ ડોળ ઉલેસવા માંડે, મંડે ડોળ ઉલેસવા, મંડે ડોળ ઉલેસવા, મંડે ડોળ ઉલેસવા, ઉલેસતા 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 ડોળ ઘટવા માંડે. ઘટતા ઘટતા જરી જરી ડોળી હેરી હોય એ ન હસલું સાલિયું માંડી અને ડોળી હેરે કાઢી નાખે, વાહે વધે નીર, એનું બેડું ભરે. એમ આપણે બીજું કાંઈ નથી કરવું, આપણામાંથી ડોળ ઉલેસવાનો છે અને બધા આવરણો ડોળ નીકળી જાય, વાહે વધે પરમાત્મા. બાકી કર્મ ધર્મની અંદર જેટલા પડ્યા તો વધારે ડોળ થાય. એટલે કર્મ ધર્મ કુ ભાગ જાય કર સદગુરુ કી સેવ, શાન સમજ લે સદગુરુની પછી અવર નથી કોઈ દેવ તારા સિવાય. પો દીપો ભવ. તો પાછો જે ડોળ નીકળી ગયો છે એ મારામાં ન ગરે એટલા માટે ગુરુ મારી વેલેરી કરજો. રહી ગઈ છે. ગુરુ મારો અખંડ ધામનો વાસી, અવિનાશી પોતે આત્મા. ગુરુ મેં પૂર્ણ નામના પ્યાસી, વિશ્વાસી તમ વાતના. જ્યાં ગુરુની વાત ઉપર વિશ્વાસ રાખ્યો તો ગુરુ મારે માર્યા શબ્દોના બાણ, વૈરાગ ભરી વાતમાં છરી તલવાર ધારિયા ભાલા, એ હથિયારના ઘા શરીરને લાગે છે અને શબ્દોના ઘા છે એ શરીરને નહીં, ભીતરમાં મનને લાગે છે. હથિયારના ઘાથી શરીર ઘાયલ થાય છે ને શબ્દના ઘાથી મન ઘાયલ થાય છે. લાગી શબ્દની ચોટ કોટ કબૂધીનો પાડ્યો, લાગી શબ્દની ચોટ કોટ કબૂધીનો પાડ્યો, નક્કી થયું નિજ નામ મન મેવાસીને માર્યો. આ બંસી શ્રી કૃષ્ણ કેરી આ ફેર વસાયો શેર. ગુરુ મહારાજ ગુરુ કરવાથી આપણે હામળા હોય તો રૂપાળું ન થવાય. ગુરુ કર્યાથી, ગુરુ કરવાથી આપણે કદાચ ગઈઢા હોય તો જુવાન ન થવાય. ગુરુ કરવાથી આપણે કદાચ ગરીબ હોય તો કરોડોપતિ ન થવાય. ગુરુ કરવાથી ફેર એટલો પડે છે, ભીતરના ભાવ ફરી જાય છે. અને ભીતરના ભાવ કેમ ફરે? સદગુરુ મેરે ગારુડી, ગારુડી કહેતા મદારી, જેમ મદારી હરફનું ઝેર કાઢી નાખે, ઝેર મોરો, સદગુરુ મેરે ગારુડી મુજ પર કીધી મેર, એવો મોરો પાયો મર્મનો. ગુરુ ઉતરી ગયા સર્વે ઝેર. કાયા નિર્વિક થઈ ગઈ, ભીતરના ભાવ ફરી ગયા પછી વાણી હમારી ફીર ગઈ. એહી તન એહી દેશ, ખારી શો મીઠી ભઈ, એ સદગુરુ કા ઉપદેશ. વાણી ફરી જાય, દ્રષ્ટિ ફરી જાય, વિચારો ફરી જાય અને વર્તમાન ફરી જાય. પણ એ જોતા આવડે તો ખબર પડે. એ જોવાની આંખ આપણી પાસે ન હોય તો ખબર ન પડે. ગુરુ મારે માર્યા શબ્દોના બાણ, વૈરાગ ભરી વાતમાં, વાતે વીંધ્યા મારા પ્રાણ, ઓળખાયો નિજ આત્મા. મારું પરિવર્તન કરી દે ભીતરનું, એવો કોઈ બતાવો અમને જોગીડો. જોગી મારી કાયાનો ઘડનાર, એવો જોગીડો મળે તો અમે જીવીએ. હાસુ જીવન તો માણસનું મરી ગયા પછી સાચી જિંદગી શરૂ થાય છે, બાકી બધા મરી જાય છે. સાચું જીવન મરી ગયા પછી શરૂ થાય છે. કબીર, રોહિદાસ, ભગવાન બુદ્ધ કંઈક વર્ષો વયા ગયા, હજી જીવે છે. વીર માયા, મેઘધારુ, ખીમ રવિ ભાણ, ત્રિકમ મોરાર, નરસિંહ મહેતા દુનિયામાં જે સારી કમાઈ કરી જાય છે, મર્યા પછી રહેશે નામની નિશાની. ચેતન હારા ચેતીન ચાલજો, જાવું છે નિર્વાણી. જગતમાં ઘણી પ્રકારના ફૂલ થાય છે, પણ જે ફૂલમાં સુગંધ હોય એ ફૂલને તળીને એમાંથી અતરિયા એની ખુશ્બો ખેંચી લે છે. એનો ફૂલનો નાશ થઈ જાય છે, પણ એની ખુશ્બો કાયમ રહી જાય છે દુનિયામાં. લોકો દુકાને જઈને માગે છે, ગુલાબનું અત્તર આપો, મોગરાનું આપો, નરગીસનું આપો, કેવડાનું આપો. એમ જેટલા સંતોની આપણે આ વાણી બોલીએ છીએ, એના શરીર રૂપી ફૂલ તો કેદુણા ખતમ થઈ ચૂક્યા છે, પણ એની ખુશ્બો એના ભજનમાં હજી જળવાઈ રહી છે. એના કેવા વિચારો હતા, એ આપણને શું કહેવાનું, શું કરવાનું કહે છે, એ એના શબ્દોમાં આપણને એનું રહસ્ય સમજાય છે. ભક્તિ કેરો માર્ગ છે, ફૂલો કેરી પાંખડી, સૂંઘે એને સ્વાદ ઘણેરો થાય. ફૂલ છે પણ ફૂલથી છેટા ઊભા રહીએ, ફૂલને જે ફૂંઘે એને સ્વાદની ખબર પડે. નજીક જઈને ફૂંઘે ને તો આમાં ખુશબો છે કે નથી એ ફૂંગ્યા વિના ખબર ન પડે.
તો ગુરુ મારા વેલેરી કરજો વાર, બાજી છે તમ હાથમાં, તમે દાસ નારાયણના તારણહાર. પૂરું કર્યું, સદાય રેજો સાથમાં. આપણી એક એક કડી પૂરી કરી લઈ. એક વખત મને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં માણસો 200 200 500 500 માણસ મુઠ્ઠી વાળીને દોડ્યા જતા હતા. એટલે મેં પૂછ્યું કે ભાઈ, આ બધા ટોળે ટોળા માણસોના ક્યાં દોડ્યા જાય છે? મને એવો જવાબ મળ્યો કે તમને ખબર નથી, ભગવાન ભારતમાંથી વયા જાય છે. ભગવાન ભારતમાંથી વયા જાય છે? તો કે હા, એટલે માણસો એને રોકવા બધા દોડ્યા જાય છે. મેં કીધું અત્યાર સુધી તો ખૂબ ભજન ગાયા, પણ ક્યાંય ભગવાનના દર્શન થયા નહીં. વહી જાતા વખતે તો જોઈ લઉં. હું એ બધાની હારે દોડ્યો, દોડી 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 શેઠ સીમાડા ઉપર, સરહદ ઉપર, કોઈ મનુષ્યનો પાર ન મળે. વચમાં ભગવાન બેઠા છે ઉદાસ ચહેરો કરીને. ચારી કોઈ માણસો ઘેરી વળ્યા કે બાપુ નહીં જવા દઈએ. હું અંદર બધી ઠોહા ઠોહીમાં અંદર કરીને જોયું તો ભગવાનને ઉદાસ જોયા. મેં કીધું બાપુ, આ કોઈ માણસો રોવે છે, કાળા કકળાટ કરે છે, તમને દયા નથી આવતી, તમે કેમ વયા જાઓ છો? ભગવાન કે બધા કીચ બકોર મૂકો ને શાંતિથી મારી વાત સાંભળો તો મારું વયું જવાનું કારણ બતાડું. જુદા મલકમાં જાવું પ્રભુ કે મારે આવા પાપીઓમાં નથી પૂજાવું, મારે હવે જુદા મલકમાં પાપીમાં મારે હવે પૂજાવું નથી. કે કેમ? હરિવર કહે છે મારે હિજરત કરીને વિદેશે વસવા જાવું, અહીંયા ભ્રષ્ટાચારને કોમવાદ ભાળ્યા મારા દુઃખના કારણ બતાવું. મોટામાં મોટું દુઃખ તો એ કે ભ્રષ્ટાચાર અને કોમવાદ એ દરરોજ દરરોજ વધતા જાય છે. ભ્રષ્ટાચાર હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ કરતા જાય ને દૂધમાં પાણી રેડતા જાય. ભ્રષ્ટાચાર હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ઘીમાં વેજીટેબલ ભેળવતા જાય. ભ્રષ્ટાચાર હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ચણાના.